આપણા દેશની અંદર પ્રત્યેક તહેવારની અંદર એક વિશેષ વાનગી બનાવવામાં આવે અને એ વાનગી માત્ર ને માત્ર એ તહેવારને દિવસે જ ખાવામાં આવે. આની પાછળ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ મનુષ્ય જાતિ આપણે લાંબા સમય સુધી નિરોગી સ્વસ્થ રહી શકે, સર્વેત્ર સુખીને સંતુ સર્વે સંતુ નિરામયા, બધા જ લોકો નિરોગી ને સ્વસ્થ રહી શકે એટલા માટે આપણા રિલિજનની અંદર, આપણા તહેવારોની અંદર એક એવી વિશેષ વાનગી આપણને ખવડાવવામાં આવી જેથી કરીને મનુષ્ય જાતિ લાંબા સમય સુધી નિરોગી રહી શકે. તો ઉત્તરાયણ આવી રહી છે, પતંગ ચગાવતા ચગાવતા આપણે એક વિશેષ વાનગી બનાવતા હતા, પરંતુ વર્તમાન સમયમાં વાનગી બિલકુલ વિસરાઈ ગઈ છે. એ વાનગી એટલે કે ઘૂઘરી. હવે આ ઘૂઘરી આપણે ગાય અને ભેંસોને ખવડાવતા થઈ ગયા, એને પણ ખવડાવવાની છે. આપણે ખેતી પ્રધાન દેશ છે, ગાય ભેંસ આપણા પરિવારના મેમ્બરોની જેમ આપણે એને કાળજી રાખી છે, પરંતુ ફરીથી આપણે આ ઘૂઘરી ખાવાની પરંપરા ઊભી કરીએ, પરંતુ જાણી લઈએ કે શા માટે ઘૂઘરી ખાવાની, શા માટે પતંગ ચગાવતા ચગાવતા બીજી તો વાનગી ખાવાની છે, પરંતુ ઘૂઘરી અચૂક ખાવાની છે. તો ઘૂઘરી શા માટે ખાવી જોઈએ, એના કેવા કેવા બેનિફિટ છે, એની આપણે વિસ્તારથી વાત કરીએ. ઘૂઘરી સાંભળીને તો આપણે થાય કે આ વળી છે શું? ઘૂઘરીની અંદર શું કરવામાં આવતું કે દેશી જુવારને લેવામાં આવતી અને વહેલી સવારે અથવા તો મોડી રાત્રે ઘરની મહિલાઓ આ જુવારને વરાળથી બાફતા, માટલાનું કોઈ વાસણ લેતા, એની અંદર ઝારો રાખતા અથવા તો એવા કોઈ પાત્રની અંદર એ જુવાર રાખતા કે એને પાણી નહીં મળે પરંતુ એને વરાળ મળશે. જુવારને જ્યારે વરાળથી બિલકુલ બફાઈ જાય, બિલકુલ નરમ થઈ જાય, એટલે સવારના નાસ્તાની અંદર આ બાફેલી જુવાર ખાવામાં આવતી અને આ જ વાનગીનું નામ એટલે ઘૂઘરી. એ બાફેલી જુવાર છે એ વાટકામાં લઈને એની અંદર ભરપૂર માત્રામાં ઘી અને ગોળ નાખવામાં આવતો, એ સારી રીતે મિક્સ થઈ જાય અને ગરમા ગરમ ખાવામાં આવતી. તો બાફેલી જુવારને ઘી અને ગોળ સાથે ખાવાની જે વાનગી છે, આ વાનગીનું નામ એટલે ઘૂઘરી. હવે વાત કરીએ એના ચમત્કારી લાભ વિશે. બે હજાર ત્રેવીસનું વર્ષ આખું ભારત મિલેટ્સ યર્સ તરીકે ઉજવી રહ્યું છે અને મિલેટ્સની અંદર જે વિવિધ તૃણ ધાન્ય આવે છે, ઘાસ દ્વારા નિર્મિત જે ધાન્ય આવે છે, એમાંનું જ એક ધાન એટલે કે જુવાર. જુવારની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર્સ હોય છે. એની સાથે જ્યારે ઘી અને ગોળ મળે છે ત્યારે એ લાંબા સમય સુધી આપણા શરીરને લ્યુબ્રિકન્ટ રાખે છે, આપણા શરીરને લચીલું રાખે છે. અને લાંબા સમય સુધી આપણે જ્યારે સનલાઇટમાં રહીએ છીએ, લાંબા સમય સુધી આપણે ખૂબ વિશેષ પ્રમાણમાં પવનનો સામનો કરીએ છીએ અને આ બધી વસ્તુ આપણા શરીરની અંદર વાયુની વિકૃતિ ના કરી દે, આપણા શરીરની અંદર સાંધાની બીમારી જેવી સમસ્યાઓ ના લાવે, એટલા માટે આપણા ઋષિમુનિઓ, આપણા વડવાઓ એક વાનગી આપણને ખવડાવી એટલે કે ઘૂઘરી ખવડાવી. જુવારનો એક ગુણ છે એ શીત છે, સ્વભાવે ઠંડી છે. ઘી પણ સ્વભાવે ઠંડુ છે, પરંતુ ઘી અને જુવારની ઠંડકતા આપણને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ન કરે એટલા માટે વિશેષ પ્રમાણમાં એમાં શું નાખ્યું તો ગોળ નાખ્યો. ગોળ શું છે? સ્વભાવે ઉષ્ણ છે, એની અંદર ભરપૂર માત્રામાં ફોસ્ફરસ છે. તો ગોળ જુવાર અને ઘી સાથે મિક્સ થાય છે ત્યારે એ ઘીના ગુરુ અને શીત ગુણને અને જુવારના શીત ગુણને આપણને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા નથી થવા દેતું. સાથે સાથે જુવારનો એક બીજો ગુણ છે રક્તવૃદ્ધિ કરનારી છે, શરીરની અંદર લોહીની ટકાવારી વધારે છે. આપણે સવારમાં ઘૂઘરી ખાઈએ, આખો દિવસ ધાબા પર પતંગ ચગાવીએ અથવા તો સનલાઇટમાં બેસીએ, ધાબા ઉપર બેસીને આનંદ કરીએ, તો ઘૂઘરીની અંદર જે જુવાર છે, ગોળ છે, ઘી છે, આ બધું જ્યારે આપણા શરીરની અંદર જાય છે ત્યારે એ ઉત્તમ ગુણવત્તાનું આપણા શરીરની અંદર હિમોગ્લોબિન બનાવે છે, જેથી કરીને આપણે લાંબા સમય સુધી અલ્પરક્તતા જેવી બીમારીથી ન પીડાઈએ. એટલા માટે મકર સંક્રાંતિના દિવસમાં આપણે ઘૂઘરી અચૂક ખાવી જોઈએ. ઉત્તરાયણના દિવસે આપણે લાંબા સમય સુધી ધાબામાં હોઈએ, સનલાઇટમાં રહીએ અને આખો દિવસ આપણા શરીર ઉપર તડકો પડે, એ સમય દરમિયાન આપણા શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાનું ઘી ગયું હોય, ગોળ ગયો હોય, જુવાર ગયો હોય અને તમામ વસ્તુ ગઈ હોય ત્યારે એ આપણા શરીરની અંદર લાંબા સમય સુધી કેલ્શિયમ જેવા પોષક તત્વોની ઉણપ નથી સર્જાવા દેતું. જ્યારે આપણે ઘી ખાઈએ છીએ અને લાંબા સમય સુધી તડકામાં રહીએ છીએ તો એ વિટામિન ડી આપણા શરીરની અંદર જે કંઈ જુવાર ગઈ છે, ઘી ગઈ છે, ગોળ ગઈ ગોળ ગયો છે, એનું પાચન થઈને ઉત્તમ ગુણવત્તાનું કેલ્શિયમ બનાવે છે, જેથી કરીને સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા જેવી વિવિધ સમસ્યાઓથી આપણે ન પીડાઈએ. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે આ વાનગી આપણે અચૂક ખાવી જોઈએ. મકર સંક્રાંતિ દરમિયાન સિંગદાણાની ચીક્કી તો ખાઈએ છીએ, ઊંધિયું તો ખાઈએ છીએ, મકર સંક્રાંતિ દરમિયાન ઉબાડિયું પણ ખાઈએ છીએ, મકર સંક્રાંતિ દરમિયાન તલ અને ગોળની ચીક્કી પણ ખાઈએ છીએ, કચોરીયું ખાઈએ છીએ, પરંતુ આ બધી જ વસ્તુ ગુરુ છે, ભારે છે. સિંગદાણાની ચીક્કી આપણને કબજિયાત કરી શકે, આવી બધી સમસ્યાથી આપણે ન પીડાઈએ એટલા માટે આપણે બીજી એક વાનગી ખાસ ખાવી જોઈએ, એટલે કે ઘૂઘરી. એની અંદર ભરપૂર માત્રામાં જુવાર છે, જુવારની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર્સ છે, વત્તા એમાં આપણે ઘી મિક્સ કર્યું, એમાં ગોળ મિક્સ કર્યો, આ બધી વસ્તુ મિક્સ થાય છે ત્યારે અન્ય ભારે ખોરાક જે આપણા શરીરમાં ગયો છે એને સારી રીતે પચાવવામાં મદદરૂપ થાય છે. ઉત્તરાયણથી લઈને લગભગ એક મહિના સુધી ખૂબ સારી એવી ઠંડી પડે અને એ ઠંડીથી વાયુ સંબંધિત સમસ્યાઓ ના આવે, એ ઠંડીથી શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ન સર્જાય, એ ઠંડી આપણા શરીરની અંદર વાયુ વિકૃતિ ન કરે, એટલા માટે પ્રતીક રૂપે મકર સંક્રાંતિમાં એક વાનગી બનાવે એટલે કે ઘૂઘરી. એટલે શિયાળા દરમિયાન ઘઉંના સ્થાને જો ઘૂઘરી જેવી વાનગી ખાવામાં આવે તો લાંબા સમય સુધી એ શરીરને પોષકતા આપે છે, લાંબા સમય સુધી એ શરીરને વાયુજન્ય બીમારીથી બચાવે છે. એટલા માટે ઉત્તરાયણના દિવસોની આસપાસમાં ઘૂઘરી અચૂક ખાવી જોઈએ. સામાન્ય રીતે તમામ અનાજ આપણે દળીને ખાતા હોઈએ છીએ, જેમ કે ઘઉંને દળાવીને આપણે રોટલી બનાવીશું, સુખડી બનાવીશું, ચણાને દળાવીને આપણે મોહનથાળ બનાવીશું, ભજીયા બનાવીશું, પુડલા બનાવીશું, જુવાર બાજરાના લોટને દળાવીને આપણે રોટલી રોટલા બનાવીશું. પરંતુ ઘૂઘરી એક એવી વાનગી છે કે જેમાં આખું અનાજ વપરાય છે. આખું અનાજ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એ પચવામાં ખૂબ જ સરળ થઈ જાય છે, વત્તા એને લાંબા સમય સુધી આપણે બાફી છે અને પાણીથી નથી બાફી, વરાળથી બાફી છે, તો એની અંદર જે કંઈ પોષક તત્વો છે એ આસાનીથી પચી શકે એ ફોર્મમાં આવી જાય છે. તમામ અનાજ આપણે દળીને ખાઈએ છીએ, પરંતુ માત્ર ને માત્ર ઘૂઘરી એક એવી વાનગી છે કે જેમાં આખા અનાજને ભોજન રૂપે સેવન કરવામાં આવે છે, જેથી કરીને એના ફાઇબર્સ આપણને સારી રીતે મળી શકે.
ભોજનનું સારી રીતે પાચન થઈ શકે અને આપણું પેટ છે, આપણું આંતરડું છે, આપણું ખાસ કરીને મોટું આંતરડું છે એ બિલકુલ સ્વચ્છ થઈ જાય. એના માટે આપણા ઋષિમુનિએ એક આપણને વાનગી આપી એટલે કે ઘૂઘરી. તો ઉત્તરાયણના દિવસોમાં આ બધા લાભ હોવાના કારણે ઘૂઘરી આપણે અચૂક ખાવી જોઈએ. જે કોઈ માતા બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, જે કોઈ માતા બહેનોને માસિક સમય દરમિયાન ખૂબ પેન થતું હોય, આવી માતા બહેનોએ પોતાના ભોજનમાં ખાસ કરીને ઉત્તરાયણના દિવસોની આસપાસમાં ઘૂઘરી અચૂક ખાવી જોઈએ. વ્હાઇટ ડિસ્ચાર્જની જે લોકોને સમસ્યા થતી હોય એ લોકોના શરીરમાંથી બિલકુલ એનર્જી જતી રહેતી હોય, બળ ન રહેતું હોય, વત્તા એ લોકોના શરીરની અંદર પિત્ત દોષ વધેલો હોય, ગરમી ખૂબ વધારે પ્રમાણમાં વધેલી હોય, એની અંદર જે ઘી ગયું છે, એની અંદર જે જુવાર ગઈ છે, એના બંને ગુણ જે એવા છે જે શરીરની અંદર શીતળતા પ્રદાન કરનારા છે, જેથી કરીને સફેદ પાણીની સમસ્યાથી પીડાતી મહિલાઓ માટે ઘૂઘરી જેવી વાનગી વરદાનરૂપ સાબિત થઈ જાય છે. તો એમણે ઘૂઘરી અચૂક ખાવી જોઈએ. જે કોઈ માતા બહેનો આ સમય દરમિયાન પ્રેગ્નન્સી ધારણ કરેલી છે એવા માતાઓ બહેનો માટે ઘૂઘરી એક વરદાનરૂપ છે. તમામ જે માતાઓ બહેનો ગર્ભવતી થઈ હોય એમને તો ખાસ ખ્યાલ હશે કે એ લોકો એવી કોઈ વસ્તુ ના ખાવાની હોય જે સ્વભાવે ઉષ્ણ હોય, જેથી કરીને ગર્ભપાત થવાના પણ પ્રશ્નો ઘણા ખરા આવતા હોય છે. શરીરની અંદર ઇન્ટરનલ હીટ ના વધે એ પ્રથમ આવશ્યકતા છે તમામ પ્રકારની ગર્ભિણી સ્ત્રીઓ માટે. તો ઘૂઘરી એક એવી વસ્તુ છે જે સ્વભાવે શીત છે ખરી, પરંતુ તમને શરદી ઉધરસ કફ નહીં કરે, કારણ કે એના પાચન માટે એમાં ગોળ નાખવામાં આવેલો છે. એ ગોળ તમને ઉષ્ણતા પ્રદાન નહીં કરે, કારણ કે ઘૂઘરીમાં જે જુવાર છે સ્વભાવે ઠંડી છે, વત્તા એમાં ઘી નાખવામાં આવેલું છે. તો આવી વાનગી જ્યારે કોઈ પણ ગર્ભધારણ કરેલી સ્ત્રી ખાય છે ત્યારે એના શરીરની અંદર બાળકને પોષકતા મળે એવું તમામ ઇન્ગ્રેડિયન્ટ એની અંદર છે જે બાળકને નિરોગી અને સ્વસ્થ રાખે. જો તમે ઈચ્છતા હોય કે તમારું બાળક નિરોગી અને સ્વસ્થ રહે તો ઉત્તરાયણના દિવસોની આસપાસમાં આવી એક શ્રેષ્ઠ વિશ્રાંતિ અને ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો ધરાવતી વાનગી આપણે અચૂક ખાવી જોઈએ. તો આ દર આ સમય દરમિયાન જે કોઈ માતા બહેનો ગર્ભ ધારણ કરેલો છે એવી માતા બહેનોએ આ સમય દરમિયાન ઘૂઘરી અચૂક ખાવી જોઈએ. બે હજાર ચોવીસની જ્યારે મકર સંક્રાંતિ આવે ત્યારે આપણે સંકલ્પ લઈએ કે આવી એક વાનગી જ્યારે ભરપૂર પ્રમાણમાં આપણા શરીરને નિરોગી રાખનારી છે, આપણા શરીરને બળ આપનારી છે, પોષણ આપનારી છે, બાળકો, યુવાનો, વૃદ્ધો, મહિલાઓ તમામ માટે લાભ લાભ કરનારી છે, ત્યારે આ મકર સંક્રાંતિના દિવસોમાં આપણે ઘૂઘરી અચૂક ખાઈએ, જેથી કરીને આખો પરિવાર તેના લાભથી વંચિત ના રહી જાય. સૌને જય હિન્દ, વંદે માતરમ.